અલ્યા તારી આ ડોશી ભર્યા વરાળે પટારો કાઢે જોતી નથી કે મય મકોડા છે શું છે ખબર નહીં પડતી હોય. કેટલા મકોડા ભરી રહ્યા છે મય મકોડા. અરે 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 મકોડા તો કઈ આખા ગોદડા બગાડી લાવશે. હો. એટલે સાહેબ નો ફોન. હા સાહેબ. એટલે ના ના સાહેબ એવું નહીં યાર. અરે ના સાહેબ એવું નથી. અલે એ તો છોકરાને તાવ આવ્યો છે એટલે ભણવા નહીં આવ્યો. હોવે સાહેબ. હારું હું કાલે મેલ દીશો. એ હા.
કાકા કાકા મજનુ કાકાનો ફોન આવ્યો હતો કે ધોળા શર્ટ વાળો બાઇક લઈને આવેલો છે ને ઉભો રાખવાનો છે.
એટલે પણ શું લેવા ઉભો રાખવાનો?
ઈ તો મને નથી કીધું પણ કે જલ્દી ઉભો જ રાખો એમ.
એટલે હડબડીને કીધું જલ્દી ઊભી રાખો એમ.
કાય ઘા
એટલે આ તારી તો તો સો ટકા મજનુ ને બાઈક અડાડ્યું હશે એ બાઈક વાળે.
હોવે તમારો ફોન આવ્યો તો.
એટલે ધોકા લાય ધોકા લાય ધોકા કાઢ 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 ધોકા. ત્યાં પણ ધોકાય નથી રાખતો, શું કરવાનું? ઘરમાં ધોકો ના દો હારો.
કાકા નથી ચડતા.
એટલે ઘરમાં લાકડી લઈએ જા. તારી એટલે હવે ધોકે શું થાશે હવે? એનું મજદૂર પાડી દીધો છે બચારાને, કેટલું વાજ્યું હશે હવે.
લ્યો
એટલે લાકડી તું ધોકો લઈ લે હારો, ફાટું ફાટ પૂરું. એટલે અહીં લઈ લે, હીરો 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 પાડ્યો હશે મજદૂર. હે ફટાફટ.
કાકા, મજનુ કાકા કેટલું વાજ્યું હશે?
એટલે સો ટકા પગ પગ ભાજી લાખ્યો હશે, પણ બાઈક વાળાને ઉભો રાખીને એનો પગ આપણે ભાજી નાખો ના રાખા તો હાઈવે ઉપર આવશે ને ચાલ આવશે બેટો મારો.
આ ભાજી જ લાખો છે આજ તો. કાકા આપણે ચોકડી હતા હારી ના આ ત્રણ રસ્તા પડે અહીંયા.
સી ચોકડી એ ચા છે ચોકડી? એટલે હું કદાચ અહીંયા ઓટી જાય તો હેડ હેડ હેડ.
હેડો
આ તો એના પગ ભાજી નાખું ના હાદું રાખો, ગત્તો હાદો ના રાખું એને.
કાકા, હારી ચોકડી.
ઓલે આ ચોકડી રેડી છે આમ તો, આ કદાચ આવે તો. હે
હે કાકા, પણ આ ચોકડી રી આ રસ્તો ચોકડી ઓલી ચોકડી જો અને ઈ ચોકડી ત્યાં હાઈવે આવતો રહેતો.
હા હા. એટલે એ વાત તારી હાચી હો. તું એવું કરે અહીંથી સીધે સીધો જા, એ ચોકડી તું ઉભો રહે, અહીંયાથી આડો ફરદી.
હારો
રેડી? એ આડો ફરદી તો હામો ધકેલે તો એના પગ ભાજી નાખદી, જીવતો ના રાખતો. મારો બેટો મજનુ ને છોડીને જાતો રહેશે. ના રાખું આજ તો. આવાજે આવાજે ના રાખું આજ તો, ના રાખું. પણ દેખાતો નથી, ચાય દેખાતો. અરે આયો આયો આયો. લાકડી ભેળો પાડી નાખું માતાની સોગન, આજ તો ના રાખું. ઉતર ભાઈ ઉતર
પણ ઉભા તો રહો બા, ઉભું.
ઉતર ઉતર તું ભાઈ ઉતર, બોલ્યા વગર
અલા પણ બા બંધ તો કરવા દો બાઈક, પણ સાઈડમાં તો કરવા દો, જાધન આવતા હશે.
બંધ નહીં કરું તું ઉતર ભાઈ. ભલે આવતા તું ઉતર સાઈડમાં કર, ઉતર તું ફટાફટ સાઈડમાં.
પણ બા પણ બોલો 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 લ્યો
તું ઉતર ખાલી સાઈડમાં ઉતર.
બોલો બા.
શું બોલું નહીં બોલું નહીં તું તારી તો
અલા
તું મારા ભાઈને ચમ બાઈક અડાડી ના મારા ભાઈને.
અલા પણ અલા પણ બા મારી વાત તો સાંભળો. અલા પણ બા અલા અલા પણ બા મારી વાત સાંભળો, પણ મારો વાત શું છે એમ તો કહો.
એટલે વાત કશું વાત નહીં આપણી. ના તારી વાત તારી વાત જ નહીં સાંભળવી મારા તારી.
અલા
મારા ભાઈને અડાડીને આવ્યો બાઈક તું ઉપર નકલ.
અલા પણ બા મારી વાત તો સાંભળો.
તારી તો
અલા પણ
મારા ભાઈને ચમ બાઈક અડાડીને આવ્યો
અલા પણ બા મારી વાત સાંભળો તમે. અલા પણ બા મારો વાત શું છે એ તો કહો.
ભલે તો
એટલે પણ
મારા ભાઈને તું છે ને, ભાઈને તું મારીને આવ્યો છે બાઈક અડાડી.
એટલે એટલે પણ બા મેં કોઈ બાઈક.
મારા તું મારીને આવ્યો છે બાઈક અડાડી. એટલે તારી
અરે બાપા, અરે બાપા મરી ગયો.
એટલે ઉભો રે, ઉભો રે.
અરે બાપા.
નાહી ગયો નાહી, માતાની છોગન જાતો રહ્યો ને કે આજ તો તારા બે બે પગ હાદા ના રાખો. મારા ભાઈ મજનુ ને કેટલું હવે વગાડીને જો મને શું ખબર હવે. આ સૈલો શિખર ચા મરી ગયો સૈલો. ના રાખું આ તો ચેડા દુન એને રાખું ના, બિલકુલ ના રાખું.
એટલે આ મજનુબાન કેટલું વગાડ્યું હશે ને બાઈક વાળો છે જડતો નથી. હું તો ગોતી ગોતીને થાચો, ચાર નો ચોકડી વાળી દઈને બેઠો પણ હજુ સુધી આવ્યો જ નહીં.
જાતો રહ્યો જાતો. એટલે સૈલો થઈ ગયો સૈલો દેખાતો નહીં. ચોકડીએ કદાચ આવ્યો હોય તો. લે સૈલો ચા જો તો.
કાકા ચાય જડતો નથી.
એટલે ચો ચાય જડતો નથી.
હું તો ચાર નો ચોકડીએ બેઠો છું, ના ધોળા શર્ટ વાળો આવ્યો કે ના કાળા શર્ટ વાળો આવ્યો.
એટલે કાળા શર્ટ ને ધોળા શર્ટ ની વાત શું કરે? માતાની છોગન મેં એક ભોંઠાયો છે ને ચેવો છો બરડાટ કરતો.
પણ તો એમ જીવ તો ચમજાવા લ્યો.
એટલે જીવતો તો ના જાવા જો, ના જાવા જો, પણ મારી મજબૂરી હતી.
એટલે મારવાનો હતો કાકા, ફોડું ફોડું ફૂટી જાય એવો.
એટલે તું ગલ્ફા દો ને, રાતા સોળ ગલ્ફા થઈ ગયા તા, રાતા સોળ એના તો.
હું આજ તો વધારે ના મારો પકડી.
એટલે પણ જાતો રહ્યો જાતો રહ્યો.
તમે તો ઘા ખોયો કાકા. ઓલા બાપડા મજનુભાઈ કેટલું વાજ્યું હશે.
એટલે ખાની ચા વાત કરે છે? ઓલે હા લે ઓલો ખૂણો દેખાય રહ્યો કે ને અહીંયા ફોડા મને ધક્કો મારીને પડતો કર્યો. આ તો એટલે હું થોડો ભૂલો પડી ગયો ને કે ના રાખું એના ટાંટિયા ભાજ્યા વગર તો હું એને મેલો જ ને.
શું પણ કાકા મજનુબાન વાજ્યું હશે, એ લોકો કરીને આવ્યો છે.
તું એક કામ કર, તેરડાની ત્રણ રસ્તા ચોકડીએ જા, કદાચ અહીંયાથી આમથી વળીને હાઈવે આવે છું નક્કી.
હારોડા હું હાલ જ દૌરો.
રેડી તું જા, ના રાખતો ભેળો થાય તો પાડી જતી પાઠા ભેળો પણ રાખતો ને સાદો.
હા.
અરે શું કરવું હવે? ભરે ભરે મજનૂન ફોન કરવા જે પેલો. લે તારી હા હા અલ્યા મજનૂન એક તો ફોન સ્વિચ ઓફ આવે, શું કરવું મારે? ભરે ભરે અરે પેથિયાને ફોન કરવા જે પેથિયાને. હા હા અલ્યા ખરા ટાણે ચમ ફોન વ્યસ્ત આવે છે, શું કરવું મારે? અરે યાર એટલે મજનુ સાઈડમાં કર બાઈક, સાઈડમાં કર બાઈક, સાઈડમાં કર, સાઈડમાં કર બાઈક, સાઈડમાં કર.
હા એટલે પણ ઘોડી તો સડાવા દે.
આમાય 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 તને વાજુ નહીં કઈ.
હા એટલે પણ મને તો કઈ નથી વાગ્યું ને ઓલો આયક ને.
અલ્યા પણ તો અલ્યા આ ઢાંકણી રેડી છે ગુડાની.
અલ્યા પણ હું તો આખો રેડી છું, જોઈ લે ટન ટના ટન ટન.
આમ ફરતી કેડ્યું મારી બેટી પે કેડ્યું.
અલ્યા કેડું બેડું બધું કમ્પ્લીટ છે, પણ શું હતું ઈ તો કે.
અલ્યા કમ્પ્લીટ છે મારો બેટો.
ઓલો આયો કે ને?
અલ્યા આવવાની વાત મેલી જ્યાં માતાની સોગન એક લાફડાયો છે ને તું જોવે ને એ આમ કરીને અમે ફાટું છોડી માતાની સોગન કેરી વળી જઈએ છે, ભાજી જઈએ છે મારા ખ્યાલથી.
અલ્યા પણ જો અલ્યા અલ્યા પણ
તું પંદરે અલ્યા એવો લાફડાયો એવો લાફડાયો છે, ગલ્ફા તો રાતા સોળ થઈ ગયો છે એને.
અલ્યા પણ તું મારી વાત સાંભળી છે?
અલ્યા વાત તારી કચું આ ભળવી નહીં, તને બાઈક અડાડીને જતો રહ્યો એટલે હું છોડતો હશું એને. વાત કેવી કરે તું વાત કરે.
અલ્યા પણ તું મારી પૂરી વાત તો સાંભળ.
અલ્યા તું એક ખાલી બાઈક લઈને જોશે ને એ માતાની છોકરી પડારાટ કરતો ધોડ્યો છે. આમ અમે ગરવા નહીં રહ્યો બાઈક, અમે કિક મારવા નથી રહ્યો એવો જોશે હીરો એવો.
અલ્યા પણ તું મારી વાત સાંભળીશ કે નહીં સાંભળે?
માતાની છોકરી હેલને તો હાથ આવી ગયો ને તો તો હું એના બે ટાટિયા ભાજી લાશીશ ને રાખું આજ તો.
અલ્યા પણ તું મારી પૂરી વાત તો સાંભળ બાપા.
એટલે પૂરી વાત મારે ચમચમ આભળવી, તને બાઈક અડાડીને જતો રહ્યો લીધો મારા હાથમથી જાતો રહ્યો મારી ખાધા વગર.
અલ્યા પણ તું મારી વાત સાંભળીશ હવે?
શું આપણું તારી વાત વાત તારી વાત કેવી રીતે આપણું? હું તને બાઈક અડાડીને જતો રહ્યો ફોડા શું કરું હું હવે?
અલ્યા પણ મારે કોઈ એક્સિડન્ટ થયો જ નથી, કઈ નથી.
તો શું શું છે?
શું હું તો ઘરે બેઠો તો.
અલ્યા ત્યાં સૈલાને ફોન કરીને કીધું છે કે ધોળા શર્ટ વાળો આવે બાઈક લઈને એને ઉભો રાખી દી, એટલે લાકડીઓ લઈને આયા હતા. એ માતાની સોગન કૂટ્યો છે ને તું જોયે ને આમ બરડાટ કરતો રાતો સોળ થઈને જો પગ તો એક ભાજી ગયો છે એકસો ને એક ટકા મને.
અલ્યા મારા ભાઈ એને મારવાનો નતો, એને તારા ઘરે સા પીવા લઈ જવાનો હતો, એ મારો આઢું હતો. અને આભળકા હતા મારી વાત સાંભળ તું હમણાં. અરે તું મારા આઢુને કદાચ પગ કે કેડ હેડ કઈક ભાજી તો માતાના મેળ નહીં આવે તારી વાત પછી. શું એમ બોલતો નથી?
એટલે ફોડા પણ તારે પેલી શોખ કરવી પડે પૂરો ફોન તો,
હારી હું દવાખાને હવે મારે હમાસા લેવા જવા પડશે એના.
પણ તારે પેલા પૂરા પૂરા ફોનમાં કેવું પડે, પૂરી વાત કરવી પડે.
અલ્યા પણ મેં કીધું તો કે પૈસા બેને ઉભો રાખ દઉં ખાલી, મેં તમને એને મારવાનું નતું કીધું, પણ તું હમણાં કઈ થવા જો તમારી દશા.
એટલે પણ તારે પૂરી વાત તો કરવી પડે ને, અમે કૂટી જ લાખન પાસે.
અલ્યા પણ મેં કૂટવાનું નતું કીધું બાપા, ખાલી ઊભું રાખવાનું કીધું તું.
એટલે આ તારી
સારું તો હું દવાખાને હમાસા લેતો આવું.
સારું છે હમાદાર લેધી કેટલા ભાજા છે ને કેટલા નથી ભાજો. આ હા એની માને હાવ ખોટા હલવાઈ રહ્યા તો હેજી વેજી હલવી રહ્યા પરા. શું કરવું હવે?